છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે લીલા વટાણાનું સેવ ઉસળ. તો ચાલો બનાવીએ. અહીંયા આગળ મેં એક વાડકી જેટલા લીલા વટાણા લીધા છે. તો હવે આપણે બનાવીશું લીલા વટાણાનું સેવ ઉસળ. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં એક અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈશું. આપણી રાઈ તતડી ગઈ છે એટલે તેમાં નાખી દઈશું ચપટી હિંગ અને લાલ મરચાં અને તમાલપત્ર એ બે નાખી દઈશું. અને ત્યાર પછી આપણે નાખી દઈશું લાંબી લાંબી ડુંગળી સમારી છે તે અહીંયા આગળ મેં એક ડુંગળી લીધી છે તે આપણે એમાં નાખી દઈશું. મેં અહીંયા આગળ ગોલ મરચાં લીધા છે, તમે મોટા મરચાં પણ યુઝ કરી શકો છો. આપણે આમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું અને જે ઉસળનો મસાલો આવે છે તે પણ એક ચમચી નાખી દઈશું. અને ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલી હળદર પણ નાખી દેવાની છે અને અડધી ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું. ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દેવાનો છે અને થોડું ધાણા જીરું પણ આપણે નાખી દઈશું. હવે આપણે આને બરાબર મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે મેં અહીંયા આગળ જે એક વાડકી લીલા વટાણા લીધા હતા તેને બોઇલ કરી નાખ્યા છે, તે પણ આપણે એમાં નાખી દઈશું. હવે આપણે આમાં 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. અને સારી રીતે એને ઉકળવા દઈશું.
અહીં આગળ મેં તપેલીમાં ઉસળને કાઢી લીધું છે. હજુ પણ આપણે 3 ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને તેને બરાબર ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણું સેવ ઉસળ ઉકળવા માંડ્યું છે. તો તેમાં આપણે અહીંયા આગળ મેં 1 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે અને પાણીમાં ઓગાળી નાખ્યો છે, તે આપણે તેમાં નાખી દેવાનો છે. અને બરાબર મિક્સ કરી દઈશું. હજુ પણ તેને આપણે ઉકળવા દેવાનું છે. અને આપણે સેવ ઉસળમાં 1 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. ધીમી ફ્લેમ પર આપણે તેને ઉકળવા દેવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણું સેવ ઉસળ એકદમ ઉકળી ગયું છે અને તૈયાર થઈ ગયું છે. હવે આપણું લીલા વટાણાનું સેવ ઉસળ થઈ ગયું છે તૈયાર. તમે એને બટાકા પૌવા અથવા તો સેવની જોડે બનાવીને ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી લીલા વટાણાની સેવ ઉસળની રેસિપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.